નમસ્કાર મિત્રો, સાત જૂને બનવા જઈ રહ્યો છે ધન શક્તિ યોગ. મંગળ અને શુક્ર ચમકાવશે આ ત્રણ રાશિઓની કિસ્મત. જ્યોતિષશાસ્ત્ર અનુસાર એકત્રીસ મે બે હજાર પચીસના રોજ સંપત્તિ, સમૃદ્ધિ, કલા, સંગીત, સુખ, વૈભવ, પ્રેમ અને વૈવાહિક સુખના કારક રાક્ષસ ગુરુ શુક્ર પોતાની રાશિ બદલીને મંગળની રાશિ મેષમાં ગોચર કરી ચૂક્યો છે અને ઓગણત્રીસ જૂન સુધી અહીં રહેશે. આ પછી તે પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ કરશે. શુક્રના મેષમાં આવવાથી ઘણી રાશિના લોકોને લાભ મળી શકે છે. બીજી તરફ ગ્રહોનો સેનાપતિ મંગળ સાત જૂને તેની નીચ રાશિ કર્ક છોડીને સિંહ રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શુક્ર અને મંગળ મળીને ધન શક્તિ નામનો રાજયોગ બનાવી રહ્યા છે. આ રાજયોગની રચનાને કારણે બાર રાશિઓના જીવનમાં કોઈને કોઈ રીતે તેની અસર ચોક્કસપણે જોવા મળશે. ચાલો જાણીએ કે મંગળ શુક્રના ધન શક્તિ રાજયોગની રચનાથી કઈ રાશિના લોકોને બમ્પર લાભ મળવાનો છે. જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ મંગળ રાશિમાં શુક્રનું ગોચર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તે ધન શક્તિ યોગનું નિર્માણ કરી રહ્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં ધન શક્તિ યોગ કુંડળીમાં મંગળ અને શુક્રના સંબંધ દ્વારા રચાય છે અને તે ખૂબ જ અસરકારક પરિણામો આપવા સક્ષમ છે. ધન શક્તિ દ્વારા વીરતા અને સ્નાયુ શક્તિ દ્વારા પૈસા કમાય છે. આ સાથે તમે તમારી મહેનત અને રણનીતિ દ્વારા બાહ્ય ક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરી શકો છો. તો ચલો જાણીએ કે કઈ ત્રણ રાશિઓને ધન શક્તિ રાજયોગનો ફાયદો થવાનો છે. સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. તમારી કુંડળીમાં મંગળ તેના મિત્ર સૂર્યની રાશિમાં પાંચમા ભાવમાં ગોચર કરશે. આ સાથે શુક્ર લગ્ન ભાવમાં બેઠો હશે. શુક્ર ધન ભાવનો સ્વામી અને આ રાશિના સાતમા ભાવનો સ્વામી હોવાથી લગ્ન ભાવમાં ગોચર કરી રહ્યો છે. આવી સ્થિતિમાં બનેલો ધનશક્તિ યોગ આ રાશિના લોકો માટે ઘણી રીતે ખાસ હોઈ શકે છે. તમારા વ્યક્તિત્વમાં મોટો ફેરફાર જોવા મળી શકે છે. તમારી ઘણી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. તમારું વર્તન ભાવાત્મક અને આનંદી રહેશે. તમે ખરીદી કરવા જઈ શકો છો. આ યોગ ગાયકો, અભિનેતાઓ, નર્તકો માટે ફાયદાકારક રહી શકે છે. તમે ફિલ્મ જીવન, ટીવી, ફિલ્મ ઉદ્યોગમાં ઘણી સફળતા મેળવી શકો છો. તમારો મિત્રો સાથે સમય સારો પસાર થશે. તમારા મનમાં વધુને વધુ પૈસા કમાવાની ઈચ્છા જાગશે. આવી સ્થિતિમાં તમે લોટરી દ્વારા પૈસા કમાવાનું વિચારી શકો છો, પરંતુ તમને આનાથી નુકસાન પણ થઈ શકે છે. અન્ય માધ્યમો દ્વારા પૈસા કમાવવાનું વિચારો તો ફાયદાકારક રહેશે. તમારી નાણાકીય સ્થિતિમાં જબરજસ્ત સુધારો થઈ શકે છે.
બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. આ રાશિના જાતકો માટે ધન શક્તિ યોગ અનુકૂળ સાબિત થઈ શકે છે. આ રાશિના કુંડળીમાં લગ્ન અને છઠ્ઠા ભાવનો સ્વામી શુક્ર બારમા ભાવમાં ગોચર કરી રહ્યો છે. આવી સ્થિતિમાં મેષ રાશિમાં બનેલો ધનશક્તિ યોગ આ રાશિના જાતકોને જબરજસ્ત લાભ અને સફળતા આપશે. શુક્રનો બારમા ભાવમાં હંમેશા સારો પ્રભાવ રહે છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને વિદેશમાં સારા પૈસા મળી શકે છે. તમે આધ્યાત્મિકતા તરફ ઝુકાવ ધરાવી શકો છો. કોર્ટ કેસોમાં તમને લાભ મળી શકે છે. શુક્ર મંગળ સાથે ત્રિકોણ સંબંધ બનાવી રહ્યો છે, કારણ કે મંગળ આ રાશિના ચોથા ભાવમાં બેઠો છે. આવી સ્થિતિમાં મંગળ શુક્ર એકબીજા સાથે નવ પંચમ યોગ બનાવી રહ્યા છે. તેથી મંગળની સાથે શુક્ર પણ સક્રિય થશે. તમને ભૌતિક સુખ મળી શકે છે. વાહન, મિલકત, ઘર ખરીદવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. વિદેશ વેપારમાં વધારો થશે. આ ઉપરાંત કલા, સંગીત, નૃત્ય, અભિનય, લેખન, ગાયન, કલા, શિલ્પ વગેરે સાથે સંકળાયેલા લોકોને ખૂબ જ લાભ મળવાનો છે. તેમને વિદેશમાં પોતાની કલા દર્શાવવાની તક મળી શકે છે. મંગળ પણ સાતમા ભાવ પર નજર રાખી રહ્યો છે, જેના કારણે વ્યવસાયમાં પણ અનુકૂળ અસરો જોવા મળશે. તમને પૈસા કમાવાની નવી તકો મળશે. તમે કોઈ પણ જૂના દેવાથી પણ મુક્તિ મેળવી શકો છો. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તમારી રાશિમાં શુક્ર લગ્ન અને આઠમા ભાવનો સ્વામી હોવાથી સાતમા ભાવમાં ગોચર કરશે અને દ્રષ્ટિ તમારા લગ્ન પર પડશે. આ સાથે મંગળ તમારી કુંડળીના અગિયારમા ભાવમાં ગોચર કરી રહ્યો છે. આવી સ્થિતિમાં મંગળ અને શુક્ર વચ્ચે ત્રિકોણ સંબંધ પણ બની રહ્યો છે. શુક્રને સંપત્તિનો કારક માનવામાં આવે છે અને મંગળને શૌર્યનો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના લગ્ન જીવનમાં દરેક સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે. આ સાથે લગ્નમાં અવરોધ પણ સમાપ્ત થઈ શકે છે. વૈવાહિક સુખ પ્રાપ્ત થઈ શકે છે. જમીન, મકાન, મિલકતની પણ શક્યતાઓ રહેશે. લાંબા સમયથી ચાલતી આવતી સ્વાસ્થ્ય સમસ્યાઓ હવે દૂર થઈ શકે છે. આ સાથે વ્યવસાયમાં પ્રગતિની શક્યતાઓ છે. આ સમયગાળામાં નવો વ્યવસાય શરૂ કરવાથી ફાયદાકારક થઈ શકે છે. મંગળ તેના મિત્ર સૂર્યની રાશિમાં છે, તેથી ખૂબ જ મજબૂત સ્થિતિમાં છે. આવી સ્થિતિમાં તમને ઘણા પૈસા મળી શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત થઈ શકે છે. આ સાથે સ્થાવર મિલકત સાથે જોડાયેલા લોકોને લાભ મળી શકે છે. શત્રુઓનો પરાજય થઈ શકે છે.